NEET અને નેટની પરીક્ષામાં ગેરરીતિને લઈને આજે vadodaraની કોમર્સ ફેકલ્ટીની બહાર એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મેઇન રોડ પર ચક્કાજામ કર્યો હતો. નીટ અને નેટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લઈને દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે vadodara શહેરની કોમર્સ મેઇન બિલ્ડિંગ ખાતે આજે એનએસયુઆઈના કાર્યકરો એકત્ર થયા હતા અને નીટ અને નેટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લઈને ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ભાજપ હાય હાય અને મોદી હાય હાયના નારા લગાવ્યા હતા અને એનએસયુઆઈના કાર્યકરોએ રોડ ઉપર ચક્કાજામ કરી દીધો હતો અને કાર્યકરો બસ પર ચડી ગયા હતા, જેના પગલે મેઇન રોડ પર એક તબક્કે ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. એનએસયુઆઈના કાર્યકરોએ એકબીજાને પકડી રાખ્યા હતા, જેથી તેમને એકબીજાથી છોડાવવા માટે પોલીસને પરસેવો પડી ગયો હતો. સયાજીગંજ પોલીસે દસ જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. એનએસયુઆઈએ આ મુદ્દે સીબીઆઈ તપાસ કરવાની માંગ કરી છે.
જે પ્રમાણે પચીસ પચીસ પેપર ગુજરાત રાજ્યમાં લીક કર્યા પછી જે ગુજરાત મોડલ આખા દેશમાં લાગુ કરવાની વાત હતી એ એ હાસિલ સિદ્ધિ હાસિલ કર્યા પછી ભારત દેશમાં બે પેપર એવા મોટા લીક કર્યા છે, યુજીસી નેટ અને નીટના પેપર. એનએસયુઆઈ માંગણી કરી રહી છે કે નીટની પરીક્ષા પાછી યોજવામાં આવે અને જે જે ભાજપ શાસિત રાજ્યોમાં આ પેપરો લીક કરવામાં આવ્યા છે એમના પર કડકમાં કડક એક્શન લેવામાં આવે. ભારત દેશમાં ગુજરાત મોડલ બીજું તો નહીં, પરંતુ પેપરને લીક થવાનું રેકોર્ડ હવે ભારત દેશ પણ સર્જશે.
ગુજરાતની અંદર તો પેપર લીક કાંડ થતા હતા જ. ગુજરાતની સરકાર શરમમાં અત્યારે હતી, સીએમની રાજીનામાની માંગણી કરી, ના આપી, પણ હવે દેશના વડાપ્રધાન શરમ કરવા જેવી બાબત છે. આખો દેશ અમને આજે શરમના નજરેથી ગુજરાતના દરેક નાગરિકને જોઈ રહ્યો છે, કેમ કે દરેક ભ્રષ્ટાચાર ગુજરાતમાં, પ્રધાનમંત્રી ગુજરાતનો હોવા છતાં આ નીટની એક્ઝામ હિસ્ટ્રી થઈ ગઈ કે અત્યાર સુધી નીટનું પેપર કોઈ દિવસ લીક નહોતું થયું. ગુજરાતના પેપરો લીક થતા હતા પણ નીટના પેપરો લીક નહોતા થતા. તો હવે આ નીટના પેપરો પણ લીક થવા લાગ્યા, એટલે ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર ચાલતો હતો એ દેશ લેવલે ગયો છે અને આ પ્રધાનમંત્રીએ રાજીનામું આપવા આપવું જોઈએ અને આ જેને પણ પેપર લીક કર્યું એના પર સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન બેસાડવામાં આવે અને એના પર પગલાં લેવામાં આવે અને ફરીવાર જલ્દીથી જલ્દી નીટની એક્ઝામ લેવામાં આવે.